કોની મીટિંગ હતી? ઓલા નટ બોલ વગરના ગણેશની. નટ બોલ વગરનો ગણેશ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો જેમ કે દર્શક મિત્રો, તમે અત્યારે વિડીયોમાં સાંભળ્યું કે આ ભાઈ છે, આ ભાઈ મિત્રો અત્યારે જયરાજસિંહ બાપુ અને ગણેશ ગોંડલ છે તેમના વિશે મિત્રો અત્યારે આ ભાઈએ એલ્ફેર રીતે વાત કરી છે અને ખૂબ જ ઊંધા શબ્દોનો મિત્રો ઉપયોગ કર્યો છે અને વિડીયોની અંદર મિત્રો આ ભાઈએ ગાળો પણ દીધી છે. હવે આના કારણે મિત્રો અત્યારે આ ભાઈ ઉપર અત્યારે મિત્રો પોલીસે કાર્યવાહી કરી છે. તમે મિત્રો સ્ક્રીન પર આ જે ફોટા જોઈ શકો છો, તો આ ફોટા મિત્રો સુરતથી સામે આવ્યા છે. સુરતની અંદર મિત્રો અત્યારે આ ભાઈને અત્યારે ઝડપી પાડવામાં આવ્યા છે અને પોલીસે મિત્રો આ ભાઈ ઉપર કાર્યવાહી કરી છે. અને અગાઉ પણ મિત્રો તમને ખબર હશે કે સોશિયલ મીડિયાની અંદર આ ભાઈનો એક વિડીયો હતો, તે મિત્રો ખૂબ જ વાયરલ થયો હતો અને એ વિડીયોમાં મિત્રો આ ભાઈ છે એમને મિત્રો જયરાજસિંહ બાપુ જાડેજા અને જે ગણેશ ગોંડલ છે તો તેમના વિશે મિત્રો ખૂબ જ ગાળોનો ઉપયોગ કર્યો હતો અને એલ્ફે રીતે મિત્રો આ વિડીયોમાં આ ભાઈ બોલતા હતા. હવે જેના કારણે મિત્રો આ ભાઈ ઉપર અત્યારે પોલીસે કાર્યવાહી કરી છે. અને મિત્રો સોશિયલ મીડિયાની અંદર જ્યારે પણ આ ભાઈનો વિડીયો વાયરલ થયો હતો, એટલે કે આ ભાઈએ જે પણ પ્રકારની અત્યારે વિડીયોની અંદર વાત કરી છે, તો વિડીયો જ્યારે પણ મિત્રો વાયરલ થયો હતો ત્યારે મિત્રો આ ભાઈની જે હવા છે એ ત્યારે જ નીકળી ગઈ હતી ને ત્યારે મિત્રો આ ભાઈએ માફી માંગતો જયરાજસિંહ બાપુ જાડેજા અને ગણેશ ગોંડલની મિત્રો માફી માંગતા એક વિડીયો છે તે પણ મિત્રો ભાઈએ અપલોડ કર્યો હતો. જોકે મિત્રો અત્યારે સુરતની અંદર આ ભાઈ ઉપર અત્યારે એફઆઈઆર નોંધી છે અને આ ભાઈ ઉપર મિત્રો અત્યારે પોલીસે કાર્યવાહી પણ કરી છે. અને અત્યારે મિત્રો તમને બધાને ખબર હશે કે ગોંડલમાં મિત્રો અત્યારે ભારે વિવાદો ચાલી રહ્યા છે. હવે જેના કારણે મિત્રો આમની જેવા અમુક લોકો છે તે મિત્રો અત્યારે જયરાજસિંહ બાપુ વિરુદ્ધ મિત્રો જે વિડીયો છે એ બનાવે છે અને મન ફાવે તેવી મિત્રો વાત પણ કરી રહ્યા છે. તો હવે મિત્રો તમારું અત્યારે ગોંડલમાં જે પણ પ્રકારના અત્યારે જે વિવાદ ચાલી રહ્યા છે, તો આ વિવાદો વિશે મિત્રો તમારી જે પણ રાય હોય એ તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.